અમદાવાદ પાલિકાનું આરોગ્ય વિભાગ દિવાળી પહેલા સક્રિય થઈ ગયું છે. સતત બીજા દિવસે મીઠાઈની દુકાનો છે ત્યાં હાલમાં ચેકિંગ થઈ રહ્યું છે, ત્યાં સતર્કતા રાખવામાં આવી રહી છે. ફરસાના વેપારીઓ ત્યાં ચેકિંગ થઈ રહ્યું છે. ગઈકાલે દોઢસો એકમોમાં સીલ કરાયું છે. આજે તમામ ઝોનમાં સામૂહિક ચેકિંગ છે. એએમસીના ફૂડ વિભાગની ફ્લાઇંગ સ્કોડનું ચેકિંગ છે. ફરસાણ અને મીઠાઈના નમૂના પણ લેવાયા છે. ચાંદીના વરખ અને માવાની ગુણવત્તા ચકાસાઈ રહી છે. સેમ્પલ લીધા બાદ ઝડપથી રિપોર્ટ આવે તેવો પ્રયાસ છે. રિપોર્ટમાં કંઈ વાંધાજનક મળશે તો એકમ સીલ પણ કરી દેવાશે. દિવાળી પહેલા જ આપ જોઈ રહ્યા છો, બીજા દિવસે હાલમાં ચેકિંગ થઈ રહ્યું છે.
દિવાળીનો તહેવાર આવી ચૂક્યો છે અને દિવાળીનો તહેવાર એટલે એકબીજાને મીઠાઈ આપવાની પરંપરા, અને આ જ સમયને ધ્યાનમાં રાખીને ઘણા એવા વેપારીઓ હોય છે કે જે પોતાની મીઠાઈઓની બનાવટમાં ક્યાંક ઘાલમેલ કરતા હોય છે અને તેને ધ્યાનમાં રાખીને જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા હાલમાં શહેરમાં જુદી જુદી જે મીઠાઈઓ અને ફરસાણની દુકાનો આવેલી છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે. આવી જ એક ખ્યાતનામ દુકાન છે બિકાનેરવાળા, જેને ત્યાં હાલમાં એએમસીના જે અધિકારીઓ અને કર્મચારીઓ છે તે પહોંચ્યા છે ચેકિંગ માટે. આપ જોઈ શકો છો, ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા કાજુ કતરી સહિતની અન્ય મીઠાઈઓ બનાવવાની આખી પ્રક્રિયા ચાલી રહી છે. એટલે જે સ્ટાફ છે તેને ખરેખર હેલ્થના ધારાધોરણોનું પાલન કર્યું છે કે કેમ, વસ્તુઓ જે વપરાઈ રહી છે તેનું યોગ્ય ગુણવત્તા છે કે કેમ અને બનાવટ બાદ તેનું પેકિંગ, તેની જે ડેટ સહિતની પ્રક્રિયાઓ છે તે યોગ્ય રીતે કરવામાં આવે છે કે કેમ, તેની તમામ ચકાસણી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સનને કહીશ મારી સાથે આગળ આવે. આપ જોઈ શકો છો, હાલમાં વિવિધ જે રો મટીરિયલ છે મીઠાઈ બનાવવા માટેનું તે અહીંયા જોઈ શકાય છે અને સાથે જ જે વિવિધ મશીનો છે તે પણ વિશાળ સ્ટાફ સાથે અહીંયા કાર્યરત છે. એટલે નાની મોટી જે વસ્તુઓ હોય છે તે તંત્રના ધ્યાને આવતી હોય છે. હાલ તો અહીંયા કોઈ પણ પ્રકારનું વાંધાજનક કશું મળ્યું નથી, પરંતુ આ વખતે મ્યુનિસિપલ કોર્પોરેશનનો આગ્રહ અને પ્લાનિંગ એ છે કે સેમ્પલ લીધાના પ્રથમ અડતાલીસ કલાકમાં પ્રાઇમરી રિપોર્ટ આવી જાય, જેથી કરીને જો કંઈ શંકાસ્પદ અથવા તો વાંધાજનક કોઈ વસ્તુ મળી આવે તો તુરંત તે એકમને સીલ કરવામાં આવશે. એટલે એક સાથે સામૂહિક રીતે સમગ્ર શહેરમાં આ ઝુંબેશ હાલમાં શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.